માળના મકાનમાં આગ આગ લાગતા લાગતા દોડધામ મચી ગઈ હતી ત્રીજા માળ ઉપર ખૂબ મોટા પ્રમાણમાં ધુમાડો નીકળવાનો શરૂ થઈ ગયો હતો તેમજ ઉપર ટેક્સટાઈલના જોબ વર્કનું કામ ચાલતું હતું આ દરમિયાન આ ઘટના બની હતી અંદર કામ કરતા પાંચ લોકો દાઝી ગયા હતા તેમજ એક વ્યક્તિનું મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે સુરતના સીમાણા ખાતે આવેલા વાલમ નગરમાં એક મકાનમાં ત્રીજા માળે પતરાના રૂમમાં પટ્ટા પર ડાયમંડ લગાવવાનું કામકાજ ચાલી રહ્યું હતું તે દરમિયાન ગમને મિક્સિંગ કરવા માટે કેમિકલ નાખતા સમયે અચાનક આગ લાગી ગઈ હતી જેને પગલે અંદર કામ કરી રહેલા આઠથી વધુ કારીગરોને અસર થઈ હતી જેમાંથી પાંચ જેટલા દાઝી જતા સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યારે એકનું સળગીને મોત થતાં તેની ડેડ બોડી પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવી છે આ સાથે જ બારીમાંથી બાજુના મકાન પર કૂદી જનાર મહિલા સહિત બેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે મને તા મકાન શેર બનાવ રાખતા ઉપર ઓર શેર કેમિકલ રક્ષે તક ઓર मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफी स्मोक था और अंदर से चार पांच लोग बाहर निकाले वो माइनर इंजरी है और अभी एक कटन है डेड बॉडी मिली है गंभीर इजा है नहीं है चार पांच लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर ब्यूरो रिपोर्ट एबी फोर्टी न्यूज बाडोली